ભગવાન શિવનો પરમ ઉપાસક કૈલાસ ઊંચો કર્યો પછી પાર્વતીજી એ ભોળાનાથ ને કીધું કે હવે છે ને એને કહી દેજો માથાળા ને અહીંયા કૈલાસ નો આવે તમે અહીંયા લંકા ભેગા તમે જાજુ એકલા પૂજા કરી લે ખોટો એને ધક્કો ન કરાવતો તમે હતા સમાધિમાં જ લોકો બધું ઊંસું કર્યું છોકરા પણ બરફમાં લફરતા હતા બધા હળું ઢોળું આખો કૈલાસ ઉપર ઊંસો કર્યો છોકરા જેમ એ તો હારું છું ગણપતિની હોય મારા હાથમાં આવી જ ન કરી હર હર જવાના હતા ગમે ત્યાં મંડાઈ જાત હવે તમે કલ્પના કરો રાવણ યાદ કરે ભગવાન શિવ ને કૈલાસ થી લંકા આવી જતા હોય મહાદેવ કઈ રાવણ પૂજા કરી લે ચર્ચા પૂછી પૂછી લેખ લખતા હોય શિવ હું કહું ત્યારે હાજર થઈ જાય ભગવાન બ્રહ્માજી પોતે વિધાતા પોતે હું કહું એટલા લેખ લખે આ ત્રણે બે લોકમાં મારું રાજ હાલે છે એક વિષ્ણુ અમારા હાથમાં આવતા નથી જો વિષ્ણુ મને મળી જાય ને તો વિષ્ણુને મારી કાબુમાં કરી એટલે ત્રણેય લોકમાં મારો ડંકો વાગ પછી વિષ્ણુ ને ગોતને રાવણ જે હોય વિષ્ણુ વિષ્ણુ ક્યાં થાય કે આપણને ખબર નથી વિષ્ણુ હું આવો બહુ સારું દ્રષ્ટાંત છે બાપુ એટલે જે મળે ને કે વિષ્ણુ ક્યાં થાય વિષ્ણુ વિષ્ણુ મેળવી જોઈએ ભૂખ રાવણિયું નહીં એમાં કોકે કીધું કે હમણાંથી બલિરાજા એને બલિ પુત્ર એક તો રાવણ ક્રોધિત હતો અને એના સમાજ નો માણસ વિષ્ણુ ની નજીક એટલે જે સમાજ ને વિષ્ણુ નો વિરોધ હોવો જોવે એને બદલે બલી એની નજીક તેથી પાતળ લોક રાજા લે બોલો બલિરાજા ને થરે ગયો કોણ આવ્યો આમ જ્યાં ડેલી ની બારી લંકેશ હાથ જોડી નું ભર્યા બલિરાજા કાયે લંકેશ પાતાળ લોક માં તમારું શું સ્વાગત કરું સ્વાગત નથી કરવું વિષ્ણુ ક્યાં છે

તું ઓળખશે છો મને કે એક દી આ ધરતી નો માલિક હું હતો બલીની ની ભૂજાઓની તાકાત ની તને ખબર નથી અને ક્યારનો તું છોડ્યો છો વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ દોષ ને તારે અંદર આ અંદર આ બલી બારી માલી અંદર ગયા ને રાવણ આમ બારી માલી આમ ત્રાહા થાય ને કાળકોલા દહ માં થાય ને એટલે આમ ત્રાહું થયું એ હારા ઝાઝા માથા હોય ને ત્રાહા હાલતા હોય ને એને રાવણ કહેવાય ઝાઝા માથા થઈ ગયા પછી વિવેક રખા પાણી ભાવ્યું દહ લોટ આપ્યો એક મોટો લોટ આપ્યો બીજા નાના નાના ગ્લાસ આપ્યા મોટા પ્રમાણે દેવાય ને બધા આમ બધું એવું હોય હા કીધું ને તમે ગમે એટલું કઈ કરો પકડાવું નહીં રાવણ તારી ઘડે હું વિષ્ણુને ને હું જ ગોતતો હતો તારે તો બીજી કોઈ તકલીફ નથી મારે તો ત્રણ પેઢી થી વેર આવ્યો મારા બાપનો બાપ પ્રહલાદ એનો બાપ હિરણા કશી એને મારનાર વિષ્ણુ છે મારે ત્રણ પેઢી થી વેરાલ્યો આવે હું તારી ઘોડે ગોતતો હતો પણ રાવણ વિનંતી કરીને એટલું કહું કે વિષ્ણુના જેટલા શાળા કરવો એટલા કરી લેજે પણ એનો ભક્ત નો કોઈ દી કરતો નહીં છતાં તારે જાણવું હોય તો આવ્યું વામન બની જેથી મારી પાસે આવ્યો ને વામન વિરાટ બન્યો ને ત્રણે ડગલામાં પૃથ્વી માપી લીધી હું એને ચરણે ગયો કહો વામન બની વિરાટ આવ્યો હોય તો વિરાટ માલી વિરાટ બન્યો હોય તો આ કૌડો થાય અને યારે વેર રખાય અને એ રાવણ મારા વિષ્ણુના તળિયા હું મારી જીભથી સાધતો હતો અને ભગવાન વિષ્ણુએ જ્યારે મારા મોઢા સામું જોયું ને કીધું ભલે શું કરે કે મારા બાપ હું તો દૈતનો દીકરો છું મારા વાળે બરડ હોય ને તારો તો કમળની પાખડી જેવા તારા પગના તળિયા છે તે મારા માથા ઉપર પગ મૂક્યો મારા વાળથી જો તને છે વેદના થઈ હોય તો બલીને માફ કરજે એટલે તારા જીભ પગના તળિયા મારી જીભે જીભે સાટું છું ત્યારથી અહીં તાતાળ બેઠો છું અને સતાય જે તારે વિષ્ણુને ગોતું હોય તો થોડોક અંદર રૂમમાં ઓરડા મોટા ઓરડા

સ્વીકારી પિતાજી ન માન્યો અને પ્રહલાદને પાટું મારીને કીધું પકડ રામા વૈશાખ ચૌદસ ને દિવસે જેથી મારા દાદા પ્રહલાદે થંભ બત ભરી અને તેથી થંભ ફાટ્યો અને એની અંદરથી નારાયણ પ્રગટ્યો તેથી આ કુંડળનો નો પહેરનાર આ બક્તર ધારણ કરનાર આ મુગટ ધારણ કરનાર અને આ કદાને ને ટસલી આંગળે રમાડનાર મારા દાદા હિરણાકર સિપુ ને નારાયણ ને વળે પકડ્યો વગર હથિયારે ખોળામાં નાખ્યો અને પોતાના આંગળાથી થી ચીરીને હાલતો થઈ ગયો તો આ માયલું તારામાં શેખાય લંકા ભેગું થાને વિષ્ણુ ક્યાં છે વિષ્ણુ ક્યાં છે પણ તારે જો એને વેર જ કરવું હોય ને તો જે દિ માનવ રૂપ ધારણ કરીને ધરતીમાં આવે ને તે દિવ સાળો કરજે બાકી એનો સાળો કરવા જેવો નથી એટલે અમારો કવિ કાગ બાબુ લખે કે એને ભરોસે રહેવાય હે એમાં પણ ન ડોળાય આમ હોય ને તેમ હોય ને કૃષ્ણ ગીતામાં આમ બોલ્યા ને એની ભૂલ્યું તું હું કાઢ ભાઈ આવું કીધું છે ભગવાન એ જ કીધું નથી કીધું સ્વીકારી લે એટલે દુનિયામાં કોઈ એવું છે જ નહીં તમારા આખા જેટલા સરપંચો બે તો આજુબાજુના ઘણા ગામ છે કોઈ તમારા આખા ગામમાં આપણે જાણ કે આખો દી મહેનત કરે ને હાજર રોટલા ભેગો થાય તાલુકામાં સદસ્યો બેઠા છે આવ્યો કોઈ એવો કે ભાઈ હાજર માઇન્ડ રોટલા ભેગા થાય નહીં એવું એક પણ વ્યક્તિ નથી અત્યારે આગળ વીણે ને એ ટેસડા કરે સાહેબ ગંદકી તો માણાની આંખમાં છે બાકી કચરો વીણવાવાળાને એમાં એનો રોટલો દેખાય અને મેં પહેલા કીધું ને કે તમને કોણ બોલાવે છે એના ઉપર આધાર છે બાકી વેલકમ તો પગ લુસણિયા ઉપર એ હોય છે નાની હુંની વાત નથી આ ભાઈ કોણ તમને બોલાવે છે એના ઉપર આધાર એટલે માણસ અંદર એટલે હું એમ કોઈ દુઃખી છે જ નહીં છતાં મેં કરોડપતિને ને દુઃખી જોઈએ આ દુનિયામાં દુઃખી કોણ છે ખબર જે બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે ને એ જ આ દુનિયામાં દુઃખી હોય બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારતો થઈ જાય એ ભલે નાનો માણા હોય પણ મનનો બહુ મોટો આ સ્વીકારી લેવું ને કે આ દુનિયા તો ગજબ છે જેથી હાલતા નહોતો આવડતો ને બાબુ તેથી આ દુનિયા આંગળીએ પકડી નકારતા હતા મારી દીકરી ડિગી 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 હવે હાલતા શીખી જાય મારા વાલી નક્કી કરે કે આનો ટાટિયો પકડીને પાડવો ક્યારે તમે દુનિયાને પોગો કેમ અને અમુક તો હાવ વેફરના ના પડીકા જેવા અંદર હવા બહુ માલ કાંઈ નહીં આમ કે ફક દીને ખાડું કરો ત્રણ શેર ફોતરા નીકળે એટલે આનંદ ભગવાન ની મરજી હોય ને તો થાય આ બેનો થોડાક બેઠે એકાદી વાત એની લઈ ને કરે એમ થાય મારું અમારે કે વાત જ લાવતો નથી સાહેબ આ કથા જ મારી માવુની છે જશોદાના કેવા ભાગ્ય છે અખિલ બ્રહ્માંડનો માલિક આ જે કઈ થયું છે ને એ માવુના ના ભાગ્ય જ થયું છે બાપુજી એ તો ભેહું સારું છે આ નંદ બાબાના કઈ પૂલ નો કહેવાય એ જશોદાના કઈ પૂલ કેના ખોળામાં રમવું એટલે બાપુજી બહુ રોકાણે નહીં ભગવાન ને વખાણ ન ગમતા હોત તો એની આરતી કોણ ઉતારે કોણ એટલે કે એ કઈ આપણી ઘરે ફૂલી ને દડો ન થઈ જાય કારણ કે ભગવાન છે હા અને ત્રીજી વાત એ કહું કે આપણા કદાચ ઘણા ઘણા મિત્રો અમુક અમુક અધકશરૂ કાકા ભણી ગયા ને એ લોકો પાસે બહુ આવું ન માને મની વેસ્ટ ટાઈમ વેસ્ટ આ બધી સ્ટોરીઓ છે

લુખું ગાળું દે તો ભગવાન એને હેઠું ધક્કો ખાય ભગવાન જેવું હોય તો દેખા લી દે લે મને હા તને દેખાડવા આવે તું ક્યાં રાવણનો દીકરો હો એ લાયકાત જો હોય ને એટલે એવી કોઈ વ્યક્તિ હોય મારા પ્રસંગ યાદ આવ્યો એટલે કહું એવી કોઈ વ્યક્તિ હોય એને કહેજો કે તારામાં તેવડ હોય તો ભગવાનને બબે કટકા ગાળ્યું દે તારો વાળ વાકો નહીં થાય પણ એ ભલા માણા એક ધ્યાન રાખજે શું એના ભક્તને કોઈ દી તુકારો કરતો નહીં નીતિરોલો સહન નહીં કરી શકાય જ્યારે જ્યારે ભક્ત ની આંખ માં આહુડ આવ્યા છે ત્યારે વૈકુટ ગાંજ્યું છે આવે પાછો ભરોસો નરસિંહ મહેતાના બાવન કામ કરવા માટે હાડી વર્ષ પેલા જાજો સમય નથી થયો સાહેબ જુનાળાની ધરતીમાં બાવન કામ કરવા માટે આવતો હોય બાવન કામ કરી જવું નરસિંહ મહેતાના